કેમ છો મિત્રો? તો મજામાં, તો મજામાં જ છો. આપણે સાંજના 6 વાગવા આવ્યા છે, વ્લોગ આપણે ચાલુ કર્યો છે. દિવસે આપણને ટાઈમ મળ્યો નથી, એટલે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે ને આપણે ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ખડ કાઢી રહ્યા છે, તો વિડીયોમાં બનાવ્યો મિત્રો. આ જો બે ભેંસુમાંથી ખડ કાઢવાનો છે, તો વિડીયામાં બન્યા રહ્યો. બે ભેંસુનો ખડ કાઢી લઈ, પછી આપણે ધુમાડો કરવાનો છે, ડબ્બા ધોવાના છે, એ બધું છે. આપણે બન્યા રહ્યો. આજનો નાનો એવડો જ આપણે બ્લોગ બનાવી, મોટો બનાવતા નથી, તો કોઈ મિત્ર કાંઈ ખોટું ન લગાડતા. કાલથી આપણે બ્લોગ સારો મોટો બનાવશું, કાયદેસર બનાવશું, એટલે કાંઈ કોઈ ખોટું ન લગાડતા મારા વાળા. આજ ટાઈમ નતો રહ્યો, હોસ્પિટલે વહી ગયો તો, ભાઈબંધના દીકરાનું રોકાણ હતું, અહીંયા વહી ગયો તો, એટલે ટાઈમ મળ્યો નથી એવો બ્લોગ બનાવવાનો. કાંઈ આવીને આપણે લાઈવ કર્યું, એટલે કાયમ આપણે 1 વાગે લાઈવ કરીશું બપોરે, તો લાઈવમાં પણ જોડાજો મિત્રો. ને જો અમારા વિડીયા ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. અને તમારી સપોર્ટની જરૂર હોય તો જણાવજો, એની પૂરેપૂરો સપોર્ટ કરશું ત્રણ આઈડીથી. તમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, એટલે તમને સપોર્ટ મળી જાય મારા વાલા. જો હું ફોન કાઢું છું, તમે વિડીયોમાં બન્યા રહ્યો. આ આપણે ભાતદાણ છે, એટલે ખોર ટકે તો, નકરો ખોર કાયો ઘાટોમાં ખાઈ જાય છે. ખોરનો ભાવ 2500 રૂપિયા છે. એટલે આપણે આ ભેગું રાજદાણે નાખી, આમાં કપાસિયા આવે. ખોર કરતાં આ રાજદાણો સારું કહેવાય. આમાં તેલ આવે કપાસિયામાં, અને ખોરમાં તો તેલ આવે નહીં, તેલ કાઢીને જ ખોર દે આપણને. ભંગાર કહેવાય ખોર જેવી છેલ્લી ડિગ્રીનો, કપાસિયા વસ્તુ નથી. એટલે આવું છે ભાઈ. બે ભેંસું આપણે ખોર કાઢી લીધો છે. એટલે 6 વાગ્યા પછી આપણે ભેંસો દોઈ હતી. તો હવે ખોર આપણે નીકળી ગયો છે, તો વિડીયોમાં બન્યા રહ્યો એમણામ. હવે આપણે બહાર જાવી છીએ, તો અમારા ભુરેશભાઈનો તમને થોડોક સીન બતાવી દઉં. આ આપણા ઘર છે આવા, જોઈ શકો છો. બહુ ખાસ નથી પણ આવા છે. હાલ આપણે ખોર તો નીકળી ગયો છે ને હવે છે ને આપણે એક ચકાવને ચૈન નાખી દઈ. સાંજ વેરા છે એટલે વારું પાણી કરી લે ચકાવ. આપણે ચૈન નાખી દઈ ચકાવને, એ જમી લે, વારું પાણી થઈ જાય, નીંદર આવી જાય. ભૂખ્યા બિચારાને એમની નીંદર ન આવે. ચોખા છે, ચોખા લઈ લીધા આપણે.
અને ચેન નાખી દઈએ આપણે. જોઈ શકો, આ આપણું ઓલું શું કહેવાય, આ રીધી સીધીનું ઝાડ જોઈ શકો, એકદમ હાઈ ક્લાસ લાગી. પાંદડામાં એમ થાય ફૂલડા છે, પણ પાંદડા હોય, કલર એમાં હોય. ને આપણે ચૈન નાખી દઈએ. ચક્કાવાળું પાણી કરી લે. અહીં આપણે જારી બારી નાખી, જારીથી અંદર નાખી, એટલે અમુક બીતા હોય ને એ જારી બહાર રહે અને બીતા ન હોય એ અંદર આવીને ચરી લે. ઘરના ચકાના અંદર ચરે. જોઈ શકો, આવું બધું છે. બહાટી ને ધબધબાટી. આપણે વાટકો પાછો મૂકી દઈએ. ચક્કા તમને બતાવી દઉં કેટલું ચક્કું આવે આપણે સરવા માટે. ઘડીક આવે ને પાછા ઉડી જાય, બીક લાગતી હોય શી ખબર, ઉડી જાય, પાછા આવશે. આમાં સુમિતભાઈ આવી ગયા ભણીને જો, એટલે જ ચક્કા ઉડી ગયેલા. કેટલું ચક્કું છે આ બધું ઝાડો, આમ ચક્કે ચક્કા જ છે આ બધા, જો જોઈ શકો છો. બધું એટલું જનાવર છે, જોઈ શકો તમે. આમ ઓલા લીમડા માથે ડાયરું વાંકી વાર દે એટલા છે. આવું બધું છે. વિડીયોમાં બની રહ્યો. આપણે જો આ ડોબો એક વિયાણેલો છે, એ સરવા એ જાતો નથી. જો એનું પાડુડું આમ બેઠું, એને મૂકીને જાય નહીં. હવે બીજા ડોબા આવવાનો ટાઈમ થઈ ગયો છે, આવે એટલે આપણે બાંધી દઈએ. અને અહીંયા આપણે ચક્કાને થઈને નાખી દીધી, ચરી રહ્યા છે. જોઈ લો તમે મિત્રો, ચરી રહ્યા. હજારો ચક્કાઓ આવે રાતને દી, સાંજે આવે, સવારમાં દી એટલા હોય. 5 કિલો થઈને નાખો ને તો એને થોડી પડે. એટલે આવું છે બધું. આવો બધો નજારો છે. સાંજના 6માં 5-10 મિનિટની વાર હશે એવો ટાઈમ થઈ ગયો છે. કીધું લાવો નાનો એવડો વ્લોગ એક બનાવી લઈ, એટલે વ્લોગ બનાવ્યો છે.